નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના સોના ચાંદીના તાજા ભાવ અને સોના ચાંદીના ભાવ હવે કેવા રહેશે, ભાવમાં વધારો થશે કે ઘટાડો, તે તમામ માહિતી આ વિડીયોમાં આપીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને સોના ચાંદીના ભાવને લગતા તમામ સમાચાર મળતા રહે.
આજે સ્થાનિક બુલિયન બજારમાં તેજીનો ટ્રેડ છે. આજે સોનું સાતસો સાઠ રૂપિયાથી આઠસો ત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ મોંઘું થયું છે. તેવી જ રીતે ચાંદીના ભાવમાં પણ આજે અગિયારસો રૂપિયા પ્રતિ કિલોનો વધારો થયો છે. ભાવ વધારાને કારણે દેશના મોટાભાગના બુલિયન બજારોમાં ચોવીસ કેરેટ સોનું આજે નવ્વાણું હજારથી નવ્વાણું હજાર એકસો પચાસ રૂપિયા પ્રતિ દસ ગ્રામની રેન્જમાં ટ્રેડ થઈ રહ્યું છે. તેવી જ રીતે બાવીસ કેરેટ સોનું આજે નેવું હજાર સાતસો પચાસથી નેવું હજાર નવસો રૂપિયા પ્રતિ દસ ગ્રામની વચ્ચે વેચાઈ રહ્યું છે. ચાંદીના ભાવમાં વધારાને કારણે આ ચમકતી ધાતુ આજે દિલ્હી બુલિયન બજારમાં એક લાખ અગિયાર હજાર રૂપિયા પ્રતિ કિલોના સ્તરે વેચાઈ રહી છે. કેડિયા એડવાઇઝરીના ડાયરેક્ટર અજય કેડિયા કહે છે કે યુએસ ટેરિફને કારણે ભૂરાજકીય તણાવ પ્રવર્તી રહ્યો છે. આ સોનાને ટેકો આપી રહ્યો છે. આનાથી સોનાની માંગ વધી રહી છે. આવી સ્થિતિમાં આ વર્ષે સોનું પ્રતિ દસ ગ્રામ એક લાખ ત્રણ હજાર રૂપિયા સુધી પહોંચી શકે છે. જો કે ચાંદી આ વર્ષે એક લાખ ત્રીસ હજાર રૂપિયા સુધી જઈ શકે છે. તે સિવાય જો આજના ચાંદીના બજાર ભાવની વાત કરીએ તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો અગિયાર રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે આઠસો અઠ્યાસી રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ છે અગિયારસો દસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ છે અગિયાર હજાર સો રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ એક લાખ અગિયાર હજાર રૂપિયા છે. તો મિત્રો, કાલની તુલનાએ પ્રતિ કિલોગ્રામ ચાંદીના ભાવમાં એક હજાર રૂપિયાનો વધારો થયો છે. ત્યારબાદ વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે સાત હજાર ચારસો પચીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે ઓગણસાઠ હજાર ચારસો રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે ચુમ્મોતેર હજાર બસો પચાસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે સાત લાખ બેતાલીસ હજાર પાંચસો રૂપિયા. તો અઢાર કેરેટ સોનાના ભાવમાં પ્રતિ સો ગ્રામે કાલની તુલનાએ ચાર હજાર પાંચસો રૂપિયાનો વધારો થયો છે. તે સિવાય વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર પંચોતેર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે બોતેર હજાર છસો રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે નેવું હજાર સાતસો પચાસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ સાત હજાર પાંચસો રૂપિયા. તો બાવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે પાંચ હજાર પાંચસો રૂપિયાનો વધારો થયો છે. ત્યારબાદ વાત કરીએ આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર નવસો રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે ઓગણએંસી હજાર બસો રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે નવ્વાણું હજાર રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ નેવું હજાર રૂપિયા. તો મિત્રો, કાલની તુલનાએ ચોવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે છ હજાર રૂપિયાનો વધારો થયો છે.